પણ તમારો હરખ હતું, તમારી આશા હતી. અમરતભાઈ, ગુજરાતની બોર્ડર વતરી ચૈતર મહિનામાં કોઈ ગાડી આ બાજુ ના આવે, પણ આ બેની લાગણી, ભાવ અને એમને તોલીના બધા નમ્યા છે. એક રાતમાં 1000 રમેલ હોય છે. ચૈતર મહિનો હોય, નાથ અને પરનાથ અઢારે આલમ, સમાજમાં છે જુદી અને બીજી નાતમાં છે જુદી. અઢારે આલમના ઢોલ વાગી રહ્યા છે ગુજરાતમાં અને ભારતમાં. ચૈતર મહિનો છે એટલે જેમ માણસના 12 મહિને દિવાળી આવે એટલે ગોમે ગોમોના રબાર્યું કદાચ આ 15 વર્ષથી 12 મહિના રમેલ થઈ જી. શિયાળો હોય, ચોમાસું હોય, ઉનાળો હોય, 12 મહિના રમેલ થઈ જી. પણ આજથી 20 વર્ષ પહેલા ચૈતર મહિનો હોય તાણ જ રમેલ જોવા મળે અને તાણ જ રમેલ હોય. એટલે જેમ માણસને 12 મહિને દિવાળી આવે, નોરતો જતો રે, એમ ભુવાના રબારી સમાજના 133 હાખના ચૈતર મહિનો આવે એટલે દિવાળી કહેવાય.